સાઉથ આફ્રિકા સામે બે ઓવલ ખાતે રમાઈ રહેલી પ્રથમ ટેસ્ટના પહેલા જ દિવસે કેન વિલિયમસને સદી ફટકારી હતી. આ સદી સાથે તેણે ભારતીય ક્રિકેટ ટીમના સ્ટાર સ્ટાર બેટ્સમેન વિરાટ કોહલીને પાછળ છોડી દીધો છે. મેચના અંત સુધીમાં વિલિયમસન એકસો ને બાર રન બનાવી અણનમ રહ્યો હતો. આ સદી સાથે વિલિયમસને માત્ર વિરાટ કોહલી જ નહીં, પરંતુ ઓસ્ટ્રેલિયાના પૂર્વ દિગ્ગજ બેટ્સમેન સર ડોન બ્રેડમેનને પણ પાછળ છોડી દીધો છે. મહત્વનું છે કે કેન વિલિયમસને સાઉથ આફ્રિકા સામે તેના ટેસ્ટ કરિયરની ત્રીસમી સદી ફટકારી હતી, કે જ્યારે વિરાટ કોહલી અત્યાર સુધી તેના ટેસ્ટ કરિયરમાં ઓગણત્રીસ સદી ફટકારી છે. આ ઉપરાંત પૂર્વ ઓસ્ટ્રેલિયન દિગ્ગજ બેટ્સમેન સર ડોન બ્રેડમેને પણ તેમના કેરિયરમાં ઓગણત્રીસ સદી ફટકારી હતી. આ સદી સાથે વિલિયમસને શિવનારાયણ ચંદ્રપોલ, મેથ્યુ હેડન અને જો રૂટની બરાબરી કરી લીધી છે. મળતી માહિતી અનુસાર વિલિયમસન ટેસ્ટની સૌથી ઓછી ઇનિંગ્સમાં ત્રીસ સદી ફટકારનાર ચોથો બેટ્સમેન બની ગયો છે. આ મામલે તેણે ઓસ્ટ્રેલિયાના પૂર્વ કેપ્ટન રિકી પોન્ટિંગને પાછળ છોડી દીધો છે. પોન્ટિંગે તેની એકસો ને સિત્તેરમી ટેસ્ટ ઇનિંગમાં તેની ત્રીસમી સદી ફટકારી હતી, કે જ્યારે વિલિયમસને તેની એકસો ને ઓગણસિત્તેરમી ટેસ્ટ ઇનિંગમાં તેની ત્રીસમી સદી ફટકારી હતી. પૂર્વ ભારતીય બેટ્સમેન સચિન તેંડુલકર આ યાદીમાં ટોચ પર છે. સચિને એકસો ને ઓગણસાઠ ઇનિંગ્સમાં તેની ત્રીસમી ટેસ્ટ સદી ફટકારી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.